રામદાસ તો કહી આવ્યા, મહારાજ ये मस्तक सिर्फ भगवान के सामने झुकने वाला है और किसी के सामने मस्तक नहीं झुकेगा। બંધ કર દો इसको જેલ में. તરત ફરમાન આપ્યા છે પોતાના સૈનિકોને, પોતાના મંત્રીઓને, જેલમાં રામદાસને બંધ કર્યા છે. પણ એક સાચા ભક્તનું રક્ષણ તો ભગવાન જ કરતો હોય છે. બીજા દેશની પ્રજાએ રાજા ઉપર આક્રમણ કર્યો છે અને સમસ્ત જેલમાં જે રહેતા હતા સમસ્ત કેદીઓને છોડવામાં આવ્યા છે. એમાં રામદાસ પણ ભાગી ગયા અને હવે મને આ લૌકિક સંસારમાં નથી રહેવું એ કહીને વ્રજ તરફ ચાલ્યા ગયા છે. અને વ્રજમાં એક ગુફામાં, અને આ જ રામદાસ શ્રીનાથજીના પ્રથમ મુખિયાજી થયા હતા. હવે ધીરે ધીરે જ્યાં મંદિર બંધાવાનું છે, પૂરણમલ ક્ષત્રિયના મનમાં અત્યંત ઉત્સાહ છે કે શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલ આપણે બધા મળીને એક સુંદર મંદિર બનાવીશું. અક્ષય તૃતીયાનો દિવસ સિલેક્ટ કરવામાં આવ્યો, હવેલીનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. સમાચાર વ્રજમાં ફેલ્યા છે, કલ અપને શ્રીનાથજી કી હવેલી કો ભૂમિ પૂજન હૈ, ભૂમિ પૂજન હૈ, ભૂમિ પૂજન હૈ. ચલો ભૈયા સબ કેસરી વસ્ત્ર પહેર પહેર કે આ જઈયો. અને જ્યાં સમસ્ત વ્રજવાસીઓ, સમસ્ત વ્રજભક્તો કેસરી વસ્ત્રો પહેરી પહેરીને આવી ગયા છે, ગિરિરાજજી ઉપર પૂરણમલ ક્ષત્રિય હીરામણી મિસ્ત્રી આગ્રાના એક આર્કિટેક્ટ હતા વલ્લભ, આ અનેક અનેક વ્રજવાસીઓ ઉપર પધારવાનું પ્રારંભ કર્યું છે. અને બધાના મનમાં એક જ ભાવ કે અમારા શ્રીનાથજીનું સુંદર મંદિરનું નિર્માણ થાય. હવેલી બંધાવી દઉં શ્રીજી તારા નામની, હવેલી બંધાવી દઉં શ્રીજી તારા નામની, હવેલી બંધાવી દઉં શ્રીજી તારા નામની,
હવેલી બંધાવી દઉં
શ્રીજી તારા નામની.
રેતી પ્રેમની લાવી, હું તો લાવી સ્નેહની ઈટો.
રેતી પ્રેમની લાવી, લાવી હું તો સ્નેહની ઈટો.
રેડી મેં લાગણીઓને
ચડાવી છે ભાવની ભીતો.
રેડી મેં લાગણીઓને ચણાવી છે ભાવની ભીતો.
દિવાલો રંગાવી દઉં, દિવાલો રંગાવી દઉં ગોકુળિયા ગામની.